અરે, આ શું? ડીવાયએસપીનો ગુસ્સો આસમાને ચડી ગયો. પરમિશન વગર એક ડગલું આગળ નહીં મૂકવા દઉં તેવી ચેલેન્જ આપી છે. જાતિના દાખલાની સમસ્યાને લઈને દાંતાના કોંગી ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં ગઈકાલે પાલનપુરથી ગાંધીનગર સુધી નીકળેલી આદિવાસી સમાજની પદયાત્રા હવે નવો વળાંક લઈ ચૂકી છે. મંજૂરી વગર પદયાત્રા કાઢતા પાલનપુર તાલુકા પોલીસે મધરાતે જ એમએલએ કાંતિ ખરાડી સહિત પચાસ લોકોની અટકાયત કરી હતી. જો કે તેમને વહેલી સવારે છોડી મૂકવામાં આવ્યા હતા અને ત્યારબાદ આજે સિદ્ધપુરમાં પણ યાત્રાને અટકાવવામાં આવી હતી અને કોંગી નેતાઓ અને આદિવાસી આગેવાનો ફરીથી કાણોદર જઈને ધરણા પર બેઠા હતા. જો કે પાલનપુર પોલીસે આદિવાસી આગેવાનોને છોડી મૂકતા આગેવાનો અને એમએલએ કાંતિ ખરાડી સિદ્ધપુર પહોંચ્યા હતા. જો કે અહીં પણ મંજૂરીના અભાવે સિદ્ધપુર પોલીસે કાકોશી ચાર રસ્તા પાસે આ યાત્રાને અટકાવી હતી અને ડીવાયએસપી કે કે પંડ્યાએ પરમિશન વગર એક ડગલું આગળ નહીં મૂકવા દઉં કહેતા આદિવાસી આગેવાનો અને પોલીસ વચ્ચે સામાન્ય રકઝક થતા મામલો ગરમાયો હતો.